નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે આજે તાજા ઊંચા માર્કેટના બજારના ભાવ વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ 22/7/2024ને વાર થજો સોમવાર. મિત્રો, ડેલી બજાર બજારમાં માંગતા તો ખાસ ખેડૂત મિત્રો, વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાનેરી બધા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 5763 રૂપિયા સુધી. વરિયાળી 900 રૂપિયાથી 3322 રૂપિયા સુધી. ઈસબગુલ 2100 રૂપિયાથી 2700 રૂપિયા સુધી. રાયડો 1020થી 1200 રૂપિયા સુધી. તલ 1200 રૂપિયાથી 2300 રૂપિયા સુધી. સુવા 1480થી 1480 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 2800 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.